અરવલ્લીમાં આગઝરતી ગરમીથી લોકો પરેશાન છે. ગરમીથી રાહત મેળવવા વોટર પાર્ક દોડ્યા. વોટર પાર્કમાં સહેલાણીઓનો જમાવડો જોવા મળ્યો છે. ગરમીથી રાહત મેળવવા માટે પાણીમાં છબછબિયા કરતા પણ જોવા મળ્યા. સ્વિમિંગ પુલમાં ડાન્સ અને મ્યુઝિક સાથે ઠંડકનો અનુભવ કરી રહ્યા છે.
जो बिल्कुल ही अच्छा और मस्त आनंददायक एक वाटर पार्क, जिसे बच्चों के साथ भी हमने आनंद ले सकते हैं और जोरदार यहाँ पर आनंद प्राप्त हुआ है। और हम आगे भी चाहेंगे कि और इस आगे माहौल क्रिएट करें और यहाँ पर आए और हम यहाँ पर अच्छा आनंद ले सकें। और बच्चे से लगाकर बूढ़े तक के लिए एक उपयुक्त, सस्ता, सुंदर, अच्छा वाटर पार्क है इसके लिए।
આજે અરવલ્લી જિલ્લામાં જે અસહ્ય ખૂબ ગરમી, 45 ડિગ્રી જેવી ગરમી પડી રહી છે, ત્યાં અમે વોટર પાર્ક ચલાવી રહ્યા છીએ અને અમારા વોટર પાર્કની અંદર દૂર દૂરથી ઘણા સહેલાણીઓ આવે છે. એ લોકોની સુવિધા માટે વોટર પાર્કમાં વે પુલ છે, રાઈડો છે ને જમવા માટે કેન્ટીન પણ છે અને સારામાં સારું પાણી અમારા આ અરવલ્લી જિલ્લામાં જોવા જઈએ તો સારામાં સારું પાણી અમારા વોટર પાર્કનું છે અને આ પાણીથી કોઈ પણ માણસને કોઈ જાતની આડઅસર પણ થતી નથી.